ડભોઈ તાલુકાના ગાયકવાડી વઢવાણા સિંચાઈ તળાવ અને તેની કેનાલો અને શાખા કેનાલો આશરે એકસો પંદરથી એકસો પચીસ કિલોમીટર લાંબી જુદા જુદા વિસ્તારોમાં સિંચાઈના હેતુથી બનાવાઈ હતી, જે પૈકી આજે ચાલીસ ટકા કેનાલો મૃતપ્રાય અવસ્થામાં છે. કાંઈ કેટલી કેનાલો ગટર ગંગામાં ફેરવાઈ ગઈ છે તો કેટલીક કેનાલ ઉપર દબાણ થઈ ચૂક્યા છે. પરિણામે આવી કેનાલના કમાન્ડ એરિયામાં આવતા ખેડૂતોને આજે પણ તેનો લાભ મળી શકતો નથી. વઢવાણા તળાવના વિવિધ ગેટમાંથી નીકળેલા કેનાલો અગિયારથી બાર જેટલા જુદા જુદા વિસ્તારમાં પથરાયેલી હતી, જે પૈકી આજે કિલોમીટરો સુધી ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરું પાડતી પાંચ જેટલી કેનાલો બંધ અવસ્થામાં છે. બંધ થયેલ કેનાલો તરફ નજર નાખવા જઈએ તો આશરે પચીસ વર્ષથી સમગ્ર તાલુકામાં મૃતપ્રાય બનેલી વિવિધ માઇનોર કેનાલો ડભોઈ તાલુકામાં ગાયકવાડી શાસનની દેણ વઢવાણા સિંચાઈ કેનાલો દેખરેખના અભાવે ગટર ગંગામાં ફેરવાઈ ગઈ છે. કજાપુરથી હાંસાપુર પુડા આશરે સાતથી આઠ કિલોમીટર, વેગાથી નડા ફરતી કુએ જતી આઠથી દસ કિલોમીટર, મેઘાવાયા ડભોઈ થરવાસા ચોકડીથી વિરાઈ માતા વસાહત તરફ જતી સાતથી આઠ કિલોમીટર, વઢવાણથી કરનેટ રોડ નીચે કરનેટના સીમાડે છૂટતી ચારથી પાંચ કિલોમીટર, કુકડવાયા બોરિયાદથી ધરમપુરી જતી પાંચથી છ કિલોમીટરની કેનાલો આજે બિલકુલ મૃત અવસ્થામાં પડી છે.